ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એક ભાઈના ફરમાઈશ ઉપર ખાટી મીઠી ગુજરાતી સરસ મજાની તુવેર દાળ બનાવવા જઈ રહ્યા છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે કુકરમાં તુવેર દાળ લઈ લીધી છે. તો આ તમે જોઈ શકો છો, તુવેર દાળ છે. હું આ અમારે અહીંયા 20થી 25 છોકરા માટે તુવેર દાળ બનાવી રહી છું, એટલા માટે મેં આ 500 ગ્રામ તુવેર દાળ લઈ લીધી છે. આ તમે જોઈ શકો છો. હવે આપણે આને બે ત્રણ પાણીથી ધોઈ સરસ મજાનું ધોઈ લઈશું. આપણે તુવેર દાળને ધોઈ અને પ્રેશર કુકરમાં ત્રણ સીટી થવા માટે ગેસ ઉપર રાખી દીધી છે. હવે ત્રણ સીટી થઈ જાય પછી આપણે કુકરને નીચે ઉતારી લઈશું. અહીંયા આપણી તુવેર દાળ ચડી ગઈ છે. હવે આપણે એમાં બ્લેન્ડર કરી લઈશું. તમારી પાસે બ્લેન્ડર ન હોય તો તમારે ઝેણીથી સરસ મજાની દાળ નીકળી લેવાની. હવે આપણે દાળ વઘારવા માટે તપેલું ગેસ ઉપર રાખી દીધું છે. હવે આપણે એમાં તેલ નાખશું. અહીંયા તેલ સરસ મજાનું આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે તજ, લવિંગ ને બાધિયા નાખશું. હવે આપણે એમાં બે લાલ મરચાં નાખશું, મેથીના દાણા નાખશું, થોડીક એટલી રાઈ નાખશું, હિંગ નાખશું, કઢી લીમડી નાખશું. હવે આપણે આમાં લીલા મરચાં નાખશું. હવે આપણે એમાં ટમેટા નાખશું. એકવાર મિક્સ કરી દઈશું. હું રેગ્યુલર આવી જ રીતના દાળ બનાવું છું, તો એ જ તમારા સાથે હું રેસીપી શેર કરું છું. અમારા જે 25 છોકરાઓની દાળ બને એ આવી જ રીતના બને છે. હવે આપણે એમાં થોડુંક એટલું લાલ મરચું પાવડર નાખશું. લાલ મરચું પાવડર હું ઓછો વાપરું છું, કેમ કે હું એમાં લીલા મરચાં વધારે વાપરું છું એટલા માટે. હવે આપણે થોડીક એટલી એમાં હળદર નાખશું. બધું મિક્સ કરી દઈશું અને ટમેટા સરસ મજાના ચડવા દઈશું આપણે. ટમેટા ચડી જાય પછી આપણે એમાં દાળ નાખવાની હોય છે. આપણા ટમેટા ચડી ગયા છે. હવે આપણે એમાં જે તુવેર દાળ બાફીને રાખેલી છે એ નાખી દઈશું. હવે થોડુંક એટલું આપણે આમાં પાણી નાખશું. તો આમાં આપણે બે ત્રણ ગ્લાસ પાણી નાખશું ને સરસ મજાનું બધું મિક્સ કરશું.
તમારે જેટલી પાતળી રાખવી હોય એટલી તમે રાખી શકો. હું મીડિયમ જ રાખીશ, બહુ પાતળી એ નહીં, બહુ જાડી એ નહીં. તો હવે આપણે મીઠું નાખશું એમાં ને દાળને ઉકળવા માટે રાખી દઈશું. અહીંયા આપણી દાળ ઉકળી ગઈ છે, તો એમાં આપણે હવે થોડુંક એટલું ધાણા જીરું નાખશું, ગરમ મસાલો નાખશું, ગરમ મસાલો નાખશું. હવે કસ્તુરી મેથી નાખશું, એમાં લીંબુનો રસ નાખશું ને લાસ્ટમાં આપણે એમાં થોડી કેટલી ખાંડ નાખશું. તમે આમાં ગોળ પણ નાખી શકો, પણ હું રેગ્યુલર ખાટી મીઠી દાળ બનાવું એટલે હું ખાંડનો જ ઉપયોગ કરું છું. હવે જે છેલ્લી વસ્તુ છે આપણે હવે એ નાખશું. હવે બધું આને એકવાર મિક્સ કરી દઈશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણે રેગ્યુલરી કાઠિયાવાડી ખાટી મીઠી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું આવી જ રીતના દાળ બનાવું છું રેગ્યુલરમાં પણ. હવે આપણે એમાં આદુ ખમણી દઈશું. હું આદુ હંમેશા છેલ્લે જ ખમણું છું, જ્યારે દાળ ઉકળીને તૈયાર થઈ જાય એનો ટેસ્ટ સરસ લાગતો હોય છે. તો તમે પણ એકવાર મારા રીતના જરૂરથી બનાવજો. અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા હવે આદુ આપણું ખમણાઈ ગયું છે. તો આ તમે જોઈ શકો છો, દાળ પણ આપણી સરસ મજાની ઉકળી ગઈ છે. હવે આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું દાળને સર્વ કરવા માટે. અમે એક સર્વિંગ બાઉલ લઈ લીધું છે, એમાં હવે આપણે દાળ કાઢી લઈશું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણી રેગ્યુલર ગુજરાતી કાઠિયાવાડી ખાટી મીઠી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો અને તમને મારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી લખજો. ફાઇનલી ખાટી મીઠી રેગ્યુલર દાળ આપણી તુવેર દાળ બનીને તૈયાર છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી બનાવજો અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.